ડોકમાન ખેંચવાની તૈયારી કરી સ્વયંભુ લિંગમાંથી ભોળાના પ્રગટ થયા દુર્ગડું થોડી નાખ્યું અને ક્યાં લઈ જાઉં છું અને પ્રભુનો સમય પૂરો થઈ ગયો અને લઈ જવાના નહીં આ મારો ભગત છે મારું ભજન કરે છે એને તો હું કહું તો જ લઈ જવાય માર્કંડીય ભુજન જઈએ આપણે મહાકાલના દર્શન કરવા ઈ

પાણા માથે થાય ના ના નાના એવા એ હો વિશે ડંખ પણ એટલી વેદના થાય એ તો આત્મા નીકળે પણ ભજન વિનાનો આત્મા હોય તો દેહ હોય તો પણ જેની પાસે કઈ મા ભગવતી નું સ્મરણ હોય જેની પાસે કઈ ભજન નું સ્મરણ હોય જેની પાસે કઈ સેવા નું સ્મરણ પીડ્યું હોય એને કઈ નહીં એ તો સેજે સેજે જગતમાં આવે ને સેજે સેજે હોય જાય આ બધી મહેનત શું કામ કરવી પડે ખબર સાંભળવાની અમારે ગાવાની તમારે સાંભળવાનું કામ ખબર મૃત્યુ સુધરે એ માટે મહેનત આપણો આપણું મૃત્યુ નો બગડે ને એ માટે એક જ દિવસ આપણા હાથમાં છે એક તો વહી ગયું જે દી જન્મ થાય આપણો માના ઉદરમાંથી એ પેલો દિવસ એમાં આટલી પીડા હોય તમે જોઈ ગયો એ કઠણ દિવસ હોય માને કઠણ હોય અને બાળકને પણ કઠણ હોય એ પીડાનો દિવસ એક ઈ અને છેલ્લો એક દિવસ વિધ્યો છું એ મરણ એની વચ્ચે આ જિંદગી કેવું જીવી એની માથે આપણો હિસાબ થાય આપણો હારું જીવી તો હિસાબ થાય નબળું જીવી તો એનો હિસાબ થાય જીવવું તો છે તો પછી હારું જીવી કામ નબળું જીવી જીવવું જ છે ભગવાન એવું સાચું છે આપણને માનવતા આપ્યો છે તો શું કામ નબળું જીવી

તો ડગલો બધો એને એની ઉપડે એટલે હોના મોર આપી દીધી કે જા હવે માગ તો નહીં આવશે આ લઈ જા ને તું તારું દુઃખ દારિદ્ર ભાંગી જાય એનું બાસકું ઉપાડીને ઘરે જતો તો ને તો બે જણા બીજા અડા ફેરા એની પાસે એ લઈ ગયા તો પાછો બીજે દી પાછો માંગવા આવ્યો તો પાછા ભગવાન ને અર્જુન ભાઈ નીકળ્યા તો પાછો માગતો ભગવાન કીધું પ્રભુ આને કાલે તો ઘણું એમ થયું આજ પાછો કેમ માગે છે હવે એને એને જ પૂછો કે ભાઈ તાર કાલ તો તને ઘણું ભણાવર મેં આપી તારી પેઢીઓ ખાય એટલું આપ્યું તને તો આજે પાછો કે પ્રભુ તમે મને આપ્યું ને હું લઈને ઘેર ગયો તો મારી પાસે બીજા લઈ ગયા એટલે મારી તો પાસે એ જ હાલત છે કે તો અર્જુન એક હાથમાં વીટી પહેરી તેવી અમૂલ્યમાં હીરો માણેક હતા અમૂલ્ય હીરો હતો એમાં એની પેઢીઓ ને પણ હાથ પેઢીઓ ફૂટે એટલું એટલું ધનદ્રવ્ય હતું આલા વીટી હવે માગતો ને હું તારી હાથ પેટી લઈ આમાં સુખ છે વીટી લઈને ઘરે વહી ગયો છે કોઈને કીધું નહીં ગોળામ ના દે અને હક ની કઈ ગયો ઘરવાળી મૂલે ગયેલી બિચારી એ આવી પાસે આવી એમ જો ઓહો ઘરે કોઈ પાણી નહીં ભીર્યું હોય ઉપાડ્યો ગોળો પણ બહાર આવું તળાવ ક્યાં ગાતું ન્યા જઈને ગોળા ને ખંગલ નહીં ગયો ઊંધો વેન ચાલુ હતું એમાં વીટી ગઈ ગોળો ભરીને પાછી પાસે આવતી ખબર નહીં એને વીટી હતી

ગોલામ રાખ્યો કયો ગોળો કા પડ્યો ઈ તો હું વિસળી આવી ખંગાળી આવી કે કે કદી કર્યું ની મને કઈ ખબર ન પાછો ત્રીજો દિવસ સુઈ ગયો પાછો આવીન્યા બેઠો અર્જુન ધામ અરજુ ને ભગવાન હામજી પ્રભુ આ હું છે આ કઈ મયા છે આ ધરાતો જ નથી કે હવે આજ તમે કાઈ નો આજે હું આપું

એ કુરડીમાં નાખી છે અંદર આટા મારે કપડીયા મારે છે એને આ જોઈ ગયો એ કે ભાઈ તું આને ક્યાં લઈ જાશ આને ઘરે લઈ જાવ પછી પછી આને મારી નાખવાની છે પછી આનો શાક બનાવવાનું છે ખાવાનું છે હે તું મારી નાખ્યા છે કા એક કામ કર મને દે મને દે દે આનો હું મૂલ છે એક દોકડો બોલો ભગવાન આપ્યો તો ને દોકડો કાઢો કીધો આમાં હાલે લાઈ મચી છે જીવતી મસે પાણીમાં જ્યાં મૂકવાઈ ગયું ને તો બેન ગોળો ખંગાળવા ગયો ત્યાં જ આમ વીટી પડી ગઈ મશીન જીવતી મૂકી તો જોઈ ગયું આમ કે જડી ગયું જડી ગયું જડી ગયું પેલા સોરો ઠેલો ભાઈ ગયા ને એ તણા ઈ હમ આવી ભાઈ કોઈને કેતો નહિ કેતો નહિ અમે આજે તારું ધન બધું આ તારું પાછું ક્યાં કોઈને કહેતો નહીં ભગવાનને તો કહેતો જ નહીં હાવ ઓલું ધન ગી ગયું હતું હીરા માણે સોના ચાંદીના શિકાઈ ગયા હતા એ પાછા આવી ગયા એ મળી ગઈ એક શુભ કર્મ કર્યું એનું એમાં પાછું બધુંય એમ પાછું આ કર્મ આવી વસ્તુ એક નાનું એવું શુભ કર્મ કરીને તો આપણું ખોયેલું એ પાછું